નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના ખંઢેરા ગામની આસપાસના વિસ્તારમાં પવનચક્કી બનાવતા કંપનીવાળાઓએ રસ્તા બનાવી ખોટી રીતે ફરિયાદ દાખલ કરી હોવાના આક્ષેપ સાથે ગ્રામજનો મોટી સંખ્યામાં એકઠા થયા. તળાજા તાલુકાના ખંઢેરા ગામની આસપાસના વિસ્તારમાં પવનચક્કી બનાવતી કંપનીએ બિનકાયદેસર રસ્તા બનાવી અને દાદાગીરી કરી ખોટી ફરિયાદ દાખલ કરતા હોવાના આક્ષેપ સાથે ગ્રામજનો મોટી સંખ્યામાં એકઠા થયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દરિયાઈ કાંઠા પરના મોટાભાગના ગામોમાં પવનચક્કીનું કામ ચાલી રહ્યું છે. આ કામમાં અવારનવાર આસપાસના વિસ્તારના લોકો તેમજ સ્થાનિક લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ક્યારેક પવનચક્કી બિનકાયદેસર ઊભી કરવામાં આવતી હોય તેમજ પવનચક્કી બનાવતી કંપની દ્વારા બિનકાયદેસર વાહનો ચલાવવામાં આવતા હોય અને બિનકાયદેસર રસ્તા બનાવવામાં આવેલ હોવાના આક્ષેપો થતા હોય, તેવી જ રીતે આજે તળાજા તાલુકાના ખંઢેરા ગામના લોકો એકઠા થયા હતા અને તેઓએ જણાવ્યું હતું કે જે સ્થળે મંજૂરી આપવામાં આવેલ છે તેની જગ્યાએ જ્યાં મંજૂરી નથી આપવામાં આવેલ ત્યાં પણ બિનકાયદેસર રસ્તા બનાવવામાં આવેલ છે અને કંપનીમાં માત્ર તપાસ કરવા જતાં મોટા પાયે નુકસાન કરી અને અપશબ્દ કહ્યા હોવાની દાઠા પોલીસ મથકમાં ખોટી ફરિયાદ નોંધાવેલ હોવાના આક્ષેપો કર્યા હતા. જો કે અહીં એક ખેડૂત દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે પોતાની માલિકીની જમીનમાં પવનચક્કીનું કામ ચાલી રહ્યું છે, જેઓને પણ કોઈ પણ પ્રકારનું વળતર ચૂકવવામાં ન આવ્યું હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું. જોકે આ બાબતે ઉચ્ચ કક્ષાએથી તપાસ આવે તો સત્ય અને ખરી હકીકત બહાર આવે તેમ છે. SAMRAT SAMACHAR, Talaja.
મારું નામ વીરભદ્રસિંહ રાઠોડ, માજી સરપંચ શ્રી ખંઢેરા ગ્રામ પંચાયત. અમે થોડાક દિવસ પહેલાં અહીંયા કંપનીના ગેરકાયદેસર વાહનો આપણું તળાવ બુરીને ચલાવતા હતા, તો અમે લોકો અહીંયા ઊભું રાખવા આવ્યા તો એ લોકોએ પોતે એની આ કંઈ મશીન કહેવાતા હશે એ મશીનની અંદર પોતે જાતે નુકસાની કરીને અને અમારા બે ભાઈઓ માથે ખોટો ફરિયાદી કરી છે અને આજે એને 4.5 લાખ રૂપિયાની ફરિયાદી કરી છે. આજે કાંઈ વાંધો નહીં, 4.5 લાખ રૂપિયાની ફરિયાદી કરી છે, તો એમાં જો એમને કંઈ કંપનીમાં કોઈ સિક્યુરિટી ગાર્ડ નથી, જે પોતે એ મશીન તોડી નાખે એ મશીનની વાત કરે છે. એ મશીનમાં આજે એને 4.5 લાખ રૂપિયાની લખાવી છે, કાલે એ 5 કરોડ રૂપિયાની લખાવી શકે છે. તો એ શું અમારી માથે આવા ખોટા આક્ષેપો કરીને અને અમને અને ગામના લોકોને ધાક ધમકી આપીને આ લોકો અહીંયા ગેરકાયદેસર વાહન ચલાવે છે.
આ પવન ચક્કીનું કામ ચાલે છે, બિનકાયદેસર ચાલે છે.
હાલ બિનકાયદેસર ચાલે. અમારા ગામમાંથી કોઈ અમારા વહીવટદાર શ્રી છે, અત્યારે અમારા ગામમાં કોઈ સરપંચ નથી, વહીવટદાર શ્રી છે તો એ કંઈ એનઓસી આપેલી નથી, મારી જાણ છે.
મારું નામ અરવિંદભાઈ જીણાભાઈ બારિયા છે, માજી તાલુકા પંચાયત સદસ્ય છું. જે લોકો આ કામ કરે છે ત્યાં એની પાસે એનઓસી નથી, બિનકાયદેસર કામ કરે છે. તો અમે એને પૂછ્યું તો એ લોકોએ અહીંયા પવન ચક્કીની તોડફોડ કરી, એને એમ કીધું કે તમે લોકોએ કરી, ખોટી રીતે અમારી ઉપર આક્ષેપ નાખી અને અમને કેસમાં ખોટી ખોટી રીતે અમારી ઉપર કેસ કર્યો છે.
ક્યારે કેસ થયો અને કોણે કર્યો?
હા, કંપની સાહેબને પૂછ્યું છે, સાહેબે એમ કીધું મને નથી ખબર. તો એની પાસે કોઈ સાબિતી હોય તો અમને આપે.
અમે તો કાંઈ કર્યો નથી. 24 તારીખે રાતે બનેલું એવું કીધું સાહેબે. તો મેં એને કીધું 24 તારીખે હું ઘરે હતો, તમે કહો તો સીસીટીવી ફૂટેજ છે મારા ઘરે. તો એ લોકો એ કહે છે કે એ તો અમને ખબર નથી. સાહેબ એમ કહે છે અમને નથી ખબર. જેને પૂછી એમ કહે કે કંપનીને કાંઈ ખબર નથી કોને કેસ કર્યો ઈ.
કંપનીના પંખે કોઈ સિક્યુરિટી નથી.
અને કંપનીમાં જે અહીંયા પવન ચક્કી છે એને 3 છે, 101, 102, 103. ત્યાં કોઈ સિક્યુરિટી નથી, કોઈ એની સેફટી નથી, આવું ખુલ્લું છે. તો કોઈ પણ કાલ સવારે બીજા કોઈ તોડીને વયા જાય. આજ 4.5 લાખ રૂપિયાનો દાવો માંડ્યો છે, કાલ કરોડોનું નુકસાન થાય તો અમારી ઉપર લખશે ને પાછા.
પહેલાં તો જો એ લોકો ત્રણ, મારું નામ રાઠોડ યશપાલ છે, સહદેવ છે, બરોબર.
તમારું નામ? યશપાલસિંહ, તમારી જમીનમાં પવન ચક્કી ઊભી કરે છે એ તમે મંજૂરી આપેલી છે? તમને વળતર આપેલું છે?
મંજૂરી આપેલી છે, બરોબર, પણ મંજૂરી પ્રમાણે એ લોકો કામ નથી કરતા.
હા, એનું વળતર તમને આપેલું છે?
વળતર 3 વર્ષનું એમને કીધેલું છે, 1 વર્ષનું આપી અને 10 દિવસમાં બીજા 2 વર્ષનું આપશું એમ કીધું, પણ છતાં મહિનો દિવસ થઈ ગયો છે, હજી કોઈ ધ્યાન દેતું નથી. એટલું પૈણો બહાર કાઢેલું જે હાવ ગેરકાયદેસર છે, બરોબર. કેમ કે મારા ખેતરની ધૂળ હોય, બરોબર, એ રસ્તો કરવા માટે વાપરી શકાતી નથી, બરોબર. છતાં એ લોકો રાતે રાતે એને મન પડે ત્યારે લઈ અને એને 1200 ટન રેતી ઓલી પૈણો લઈ લીધો છે હા, અને કહેતા જ તમને ત્યાં જઈને બતાવું, બરોબર.
તમારી વાડીમાંથી.
પાછું એગ્રીમેન્ટ એવું કંઈ છે નહીં.
હા હા
રસ્તાની જવાબદારી બધી કંપનીવાળા ઉપર હતી, બરોબર, કે અમારી માટીથી કંઈ એને રસ્તો બનવાનો એવું કંઈ એગ્રીમેન્ટમાં હતું નહીં.
હમ હમ.
कोई रोल नहीं है, वो जवाब देगा। ये हमारा लाइजनिंग डिपार्टमेंट है, जो भी है मतलब वो देखता है, विवेक करके है, बंदा सिंह करके है, वो लाइजनिंग डिपार्टमेंट के है। ये लोग मतलब कि मुझे उसमें कुछ आइडिया नहीं।
आपको बिना पूछे केस कर दिया।
नहीं, मैं मेरे से मतलब सही में हटिया में
आपको पता नहीं है, आपको पता नहीं है केस कब किया हो।
પૂછ્યું નથી એમ કેવું છે સાહેબ.
पता है मुझे, इनका कल वो आया, क्या बोलते हैं, व्हाट्सअप आया, तब मुझे पता
हाँ।
તમે એક કામ કરો, હું ઇન્ટરવ્યુ આપી દઉં.
तो काम शुरू कर दो, हमको कोई दिक्कत क्या है ना?
नहीं। ये तो काम रखना गलत है ना, गलत है।
गलत नहीं है, सही है कि आपने <clears throat> उसने ऐसा बोला था जब भी एग्रीमेंट होगा तभी एक साथ 3 साल का भाड़ा मिल जाएगा।
जो हमें एक चेक दे दिया, एक एक चेक दे दिया,
3 साल का भाड़ा एग्रीमेंट के बाद ही मिल जाएगा।
एक एक चेक दे दिया हमने, उनको दो देना है तो चेक भी बन गया, तैयार हो गया है।
एग्रीमेंट हो गया इसका 6 महीना हो गया, नहीं
हमारे एमडी साहब ने बन गया, दिया
चेक बन गया लेकिन दिया नहीं।
दिया नहीं है, 6 महीने से नहीं दिया।
नहीं, मतलब हमारे नहीं 6 महीने से नहीं, मतलब कि 2-3 दिन के लिए कहीं बाहर है, वो आ जाएंगे, साइन करके फिर दे देंगे हम। मुश्किल से 4 से 5 दिन लगेगा, हो जाएगा।
અને આ તોડફોડનું એ પૂછો એને ક્યાં પ્રૂફ, એને ક્યાં જોયા, ક્યાં પ્રૂફ છે એની પાસે?
कोई बात नहीं, काम करो।
हाँ, काम चालू करो भाई।
નહીં નહીં, ચાલુ ભાઈ.
नहीं, मैं ऐसा नहीं बोल रहा, आप आपने काम, आपका काम कीजिए, वो लोग उसका काम करें।
हाँ।